ભરૂચમાં ઉજવાતા એકમાત્ર મેઘ મહોત્સવ અંતર્ગત આજરોજ પરંપરાગત છડીનો ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં આવેલ ધોધારાવ મહારાજના મંદિરે જાદવ સમાજના છડીદારોએ છડીને હવામાં ઝુલાવી ભક્તો અને ધોધારાવ મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. શ્રાવણ વદ સાતમથી નોમ સુધી ચાલતા આ ઐતિહાસિક મહોત્સવની પીઠભૂમિમાં બસો પચાસ વર્ષ જૂની દંતકથા સંકળાયેલી છે. કહેવાય છે કે છપ્પનિયા ભયાનક દુકાળ દરમિયાન જાદવ સમાજે મેઘરાજાની માટીની પ્રતિમા બનાવી પૂજન કરતા જળદેવતાએ કૃપા વરસાવી હતી. ત્યારથી અષાઢ વદ અમાસે મેઘરાજાની પ્રતિમા બનાવી મેઘમેળો તરીકે લોકઉત્સવ રૂપે ઉજવવામાં આવે છે. ભરૂચના આ મેઘ મહોત્સવમાં ભોઈ, ખારવા અને વાલ્મીકી સમાજ દ્વારા ચાલીસથી સાઠ ફૂટ ઊંચી ત્રણ વિશાળ છડી નીકળે છે, જે આકર્ષણનું કેન્દ્ર છે. ભરૂચના આ મેઘ મહોત્સવમાં ભોઈ, ખારવા અને વાલ્મીકી સમાજ દ્વારા ચાલીસથી સાઠ ફૂટ ઊંચી ત્રણ વિશાળ છડી નીકળે છે, જે આકર્ષણનું કેન્દ્ર બને છે. શ્રાવણ વદ નોમના દિવસે જાદવ સમાજના છડીદારો ભોઈવાડાથી છડીને પરંપરાગત રીતસર ઝુલાવતા ધોળીકુઈ ખાતે પહોંચે છે, જ્યાં રાત્રિવાસ બાદ બીજા દિવસે પરત ભોઈવાડામાં બીજી જાદવ સમાજની છડીનું મિલન થાય છે. આ પ્રસંગે મેઘરાજાની શાહી સવારી હજારો ભક્તોની હાજરીમાં નીકળે છે અને અંતે મેઘરાજાનું નર્મદા નદીમાં વિસર્જન થતાં આ મેળાની પૂર્ણાહુતિ થાય છે. ભરૂચના આ અનોખા અને પ્રાચીન મહોત્સવને જોવા માટે માત્ર સ્થાનિકો જ નહીં, પરંતુ બહાર ગામથી પણ ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે.